હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ અને આ સેશનની અંદર આપણે મોનોસેકેરાઇડ એટલે કે કાર્બોદિતનો એક વિભાગ, એને લગતા MCQ વિશે ચર્ચા કરીશું. તો ચાલો કરીએ શરૂ. કાર્બોદિતમાં એચ અને ઓનું પ્રમાણ સામાન્ય રીતે કેટલું હોય? તમને ખબર છે કાર્બોદિત, કાર્બોહાઈડ્રેટ્સ, એમાં ગ્લુકોઝ આવે, ગ્લુકોઝ, સુક્રોઝ આવે, બરાબર, રિબોઝ આવે. રિબોઝનું અણુસૂત્ર બોલો, C5H10O5, glucose C6H12O6, sucrose C12H22O11. આ બધામાં એચ અને ઓનું પ્રમાણ જુઓ, 11 દુ 22, 6 દુ 12, 5 દુ 10. મતલબ શું? એચ અને ઓનું પ્રમાણ છે 2:1, બરાબર? હા, અપવાદરૂપ કિસ્સામાં ક્યારેક એચ અને ઓનું પ્રમાણ 2:1 ન પણ હોય, જેમ કે ડીઓક્સી રિબોઝ. ડીઓક્સી રિબોઝ એનું અણુસૂત્ર શું છે? C5H10O4, 4 દુ 8, અહીંયા નથી, એટલે મોટા ભાગે હોય, અપવાદ છે, એટલે આપણે અહીંયા સામાન્ય 2:1 અથવા 2:1 ન હોય. જનરલી 2:1 છે, પણ અપવાદરૂપ કિસ્સામાં ન હોય એવું શક્ય છે, એટલે આપણે જવાબ આપીશું અહીંયા સી, 2:1 હોય કે ન હોય. કાર્બોદિતનું સામાન્ય અણુસૂત્ર શું છે? મિત્રો, આ તો થિયોરોટિકલ ક્વેશ્ચન છે. કાર્બોદિતનું સામાન્ય સૂત્ર છે CnH2OM, જ્યાં એન અને એમનું મૂલ્ય સરખું પણ હોઈ શકે અથવા એન અને એમનું મૂલ્ય સરખું ન પણ હોય. જેમ કે મોનોસેકેરાઇડની વાત કરો તો એન અને એમનું મૂલ્ય સરખું છે, જ્યારે ડાયસેકેરાઇડ કે પોલિસેકેરાઇડમાં એન અને એમનું મૂલ્ય સરખું નથી. એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન એ. નીચેનામાંથી કયા કાર્બોદિતનું જળ વિભાજન અશક્ય છે? કયો કાર્બોદિત જળ વિભાજન પામે નહીં? તો તમે જુઓ કે ધારો કે એક મોનોસેકેરાઇડ છે, એક અણુ, આવા બે મોનોસેકેરાઇડ એકબીજા સાથે નિર્જલીકરણની ક્રિયા દ્વારા, એટલે કે પાણીનો અણુ દૂર થઈ જાય અને ગ્લાયકોસિડિક બંધથી જોડાઈ જાય, તો એવા અણુને ડાયસેકેરાઇડ કહેવાય. અને આવા ઘણા બધા અણુઓ એકબીજા સાથે ગ્લાયકોસિડિક બંધથી પાણીનો અણુ દૂર થવાને કારણે, એટલે કે નિર્જલીકરણની ક્રિયા દ્વારા જોડાઈ જાય, એટલે પોલિસેકેરાઇડ બની જાય. એટલે આવું છે કે નિર્જલીકરણ દ્વારા જોડાય. હવે જે અણુ નિર્જલીકરણ દ્વારા જોડાયા હોય એ અણુઓનું જળ વિભાજન દ્વારા વિઘટન થઈ શકે. એટલે કે પોલિસેકેરાઇડનું જો અહીંયા જળ વિભાજન થાય તો ડાયસેકેરાઇડ બને. ડાયસેકેરાઇડનું જળ વિભાજન થાય તો મોનોસેકેરાઇડ બને. મોનોસેકેરાઇડનું જળ વિભાજન થાય જ નહીં, એકલો જ અણુ છે, જળ વિભાજન ન થાય. ઓકે, એક જ અણુ છે તો જળ વિભાજન ન થાય, એટલે મોનોસેકેરાઇડ એક એવું છે કે જેનું જળ વિભાજન શક્ય નથી. જવાબ આવશે ડી. ક્વેશ્ચન નંબર 4, પ્રકાશ સંશ્લેષણની અંધકાર પ્રક્રિયા દરમિયાન કઈ ફોસ્ફેટયુક્ત આલ્ડોટ્રાયોઝ શર્કરા ઉદ્ભવે છે? મિત્રો, તો અહીંયા જવાબ આવશે ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ, જેને આપણે શોર્ટમાં PGAL કહીએ છીએ. તો PGL પ્રકાશ સંશ્લેષણ દરમિયાન નિર્માણ પામતી ફોસ્ફેટયુક્ત આલ્ડોટ્રાયોઝ છે. મિત્રો, જો હું PGL નું બંધારણીય સૂત્ર અહીં દોરું તો 3 કાર્બન છે, કારણ કે એ ટ્રાયોઝ છે. આલ્ડીહાઇડ સમૂહ એટલે ડબલ બોન્ડ ઓ અને એચ, અને CHO કહી શકાય. પછી અહીંયા OH, H, OH, H, અને અહીંયા H ની જગ્યાએ જો હું અહીંયા P મૂકી દઉં તો this is 3 PGAL, 3 phosphoglyceraldehyde. તો આ ફોસ્ફેટયુક્ત આલ્ડોટ્રાયોઝ છે જે પ્રકાશ સંશ્લેષણની અંધકાર પ્રક્રિયા દરમિયાન સર્જાય છે. ઓકે, તો અહીંયા જવાબ છે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, શ્વસન ક્રિયા દરમિયાન કયો ફોસ્ફેટયુક્ત કીટોટ્રાયોઝ ઉદ્ભવે છે? ઓકે, તો કીટોટ્રાયોઝ ડાયહાઇડ્રોક્સી એસિટોન છે અને ફોસ્ફેટયુક્ત કીટોટ્રાયોઝ એટલે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ, જેને શોર્ટમાં આપણે DHAP કહીએ છીએ, જે શ્વસન દરમિયાન ઉદ્ભવતો કીટોટ્રાયોઝ છે. કીટોટ્રાયોઝ એટલે ડબલ બોન્ડ ઓ, અહીંયા CH2OH, અહીંયા પણ CH2H હોય, પણ હું આ રીતે લખું OH H અને અહીંયા P phosphate. This is phosphate એટલે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ, ફોસ્ફેટયુક્ત કીટોટ્રાયોઝ. નેક્સ્ટ ક્વેશ્ચન, ડીએનએ ના બંધારણમાં કઈ શર્કરા આવેલી છે? મિત્રો, તમે જાણો છો કે ડીએનએ ના બંધારણમાં ડીઓક્સીરિબોઝ નામની શર્કરા આવેલી છે. ડીઓક્સીરિબોઝ શર્કરાની વાત છે. શર્કરા તરીકે ન્યુક્લિક એસિડના બંધારણમાં આલ્ડોપેન્ટોઝ શર્કરા હોય. આ આલ્ડોપેન્ટોઝ એમાં આરએનએ ના બંધારણમાં રિબોઝ શર્કરા અને ડીએનએ ના બંધારણમાં ડીઓક્સીરિબોઝ શર્કરા, ડીઓક્સી રિબોઝ શર્કરા આવેલી હોય છે. ડીઓક્સીરિબ્યુલોઝ એવી તો કોઈ શર્કરા છે જ નહીં. ડીઓક્સી ન્યુક્લિક એસિડ એ તો એસિડિક ઘટક થઈ ગઈ વાત. ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ એવા બધા શબ્દો પણ નથી, એટલે અહીંયા ડીઓક્સી રિબોઝ શર્કરા. એટીપીના બંધારણમાં કઈ શર્કરા આવેલી હોય? તો એટીપીના બંધારણમાં રિબોઝ નામની શર્કરા હોય. એટીપીના બંધારણમાં ત્રણ ઘટકો છે મિત્રો, તમે જાણો છો. રિબોઝ નામની આલ્ડોપેન્ટોઝ શર્કરા એના પ્રથમ ક્રમના કાર્બન સાથે જોડાયેલો હોય છે એડેનિન નામનો નાઇટ્રોજન બેઝ, અને એના પાંચમા ક્રમના કાર્બન સાથે જોડાયેલા હોય છે ફોસ્ફેટના ત્રણ અણુઓ. તો આ છે એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એટીપી. તો એટીપીના બંધારણમાં આવેલી શર્કરા કઈ? રિબોઝ. રિબોઝ એટલે જવાબ આપશું આપણે અહીંયા ઓપ્શન એ. ઓકે મિત્રો, દૂધના પાચનથી કઈ શર્કરા પ્રાપ્ત થાય છે? મિત્રો દૂધના શર્કરા, દુગ્ધ શર્કરા, દૂધમાં લેક્ટોઝ નામની ડાયસેકેરાઇડ શર્કરા આવેલી છે, લેક્ટોઝ. આના ડાયસેકેરાઇડનું જો જળ વિભાજન કરવામાં આવે, એટલે કે પાચન થાય, તો એમાંથી એના બે ઘટકો ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ છૂટા પડે છે. એટલે દૂધના પાચનથી ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ મુક્ત થાય, એટલે જવાબ આપશું ઓપ્શન એ. નાઇન્થ ક્વેશ્ચન, સ્ટાર્ચનું પાચન થતા કઈ શર્કરા પ્રાપ્ત થાય? તો સ્ટાર્ચના બંધારણમાં એમાઇલોઝ અને એમાઇલોપેક્ટિન આવેલા હોય. એમાઇલોઝ ગ્લુકોઝના અણુની લાંબી સાંકળ છે, એમાઇલોપેક્ટિન પણ ગ્લુકોઝના અણુની જટિલ શાખિત સાંકળ છે. પણ એમાઇલોઝ કે એમાઇલોપેક્ટિન હોય તો ગ્લુકોઝનું જ બંધારણ, એટલે એનું સંપૂર્ણ પાચન થાય એટલે ગ્લુકોઝ બનશે, એટલે સ્ટાર્ચનું પાચન થતા ગ્લુકોઝ નામની શર્કરા પ્રાપ્ત થાય. ઓપ્શન આપીશું બી, જવાબ આપશું ઓપ્શન બી. આલ્ડોટ્રાયોઝ અને કીટોટ્રાયોઝમાં કયા કાર્બન સાથે અનુક્રમે આલ્ડીહાઇડ અને કીટોન સમૂહ જોડાયેલો હોય છે? હું મિત્રો આલ્ડોટ્રાયોઝ દોરું છું. આ આલ્ડોટ્રાયોઝ એટલે ત્રણ કાર્બન, કીટોટ્રાયોઝ માટે પણ ત્રણ કાર્બન, પણ આલ્ડોટ્રાયોઝમાં આલ્ડીહાઇડ સમૂહ પ્રથમ ક્રમના કાર્બન ઉપર હોય, જ્યારે કીટોટ્રાયોઝમાં આલ્ડીહાઇડ સમૂહ બીજા ક્રમના કાર્બન ઉપર હોય. બાકીની વાતો લખું તો અહીંયા OH H CH2OH, અહીંયા લખું છું H2OH. Okay મિત્રો, આ આલ્ડોટ્રાયોઝ છે જેનું નામ છે ગ્લિસરાલ્ડીહાઇડ.
આ કીટોટ્રાયોઝ છે એનું નામ છે ડાય હાઇડ્રોક્સી એસિટોન. આપણો ક્વેશ્ચન શું છે? તો ક્વેશ્ચન એ છે કે આલ્ડોટ્રાયોઝ અને કીટોટ્રાયોઝના કયા કયા કાર્બન સાથે અનુક્રમે આલ્ડીહાઇડ, આલ્ડોટ્રાયોઝના પ્રથમ ક્રમના કાર્બન સાથે આલ્ડીહાઇડ અને કીટોટ્રાયોઝના બીજા ક્રમના કાર્બન સાથે કીટોન સમૂહ આવેલ હોય, અનુક્રમે પ્રથમ અને દ્વિતીય, એટલે જવાબ આપીશું ઓપ્શન બી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે મોનોસેકેરાઇડને લગતા ક્વેશ્ચન્સ પૂરા કર્યા. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ડાયસેકેરાઇડ વિશે ભણી અને એના લગતા MCQ solve કરીશું. Okay, thank you.